ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષ માસને શ્રાદ્ધ પક્ષ અથવા તો મહાલય પક્ષ કહેવામાં આવે છે. શ્રદ્ધયા યતઃ ક્રિયતે તત, એટલે શ્રદ્ધાથી જે અંજલિ અર્પણ કરવામાં આવે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. પરંતુ અફસોસની વાત તો એ છે કે આજે લોકોએ શ્રદ્ધાનું જ શ્રાદ્ધ કરી નાખ્યો છે. તો કે લોકો શ્રાદ્ધની મશ્કરી કરવા લાગ્યા છે. પરંતુ આપણા શાસ્ત્રમાં જોઈએ તો કે જે આપણા પિતૃઓ છે, એટલે કે આપણા જે વડીલો છે, તે વડીલોએ આપણા માટે તો કે પાછળની પેઢી શાંતિથી જીવે, એના જીવનમાં સુખ, શાંતિ અને સમાધાન આવે તે માટે તેમણે ખૂબ ઘસાયા છે. તેમણે લોહીનું એક એક ટીપું આપણા માટે ખર્ચી નાખ્યું છે. તેથી આપણે શ્રદ્ધાપૂર્વક પિંડદાન આપી અને આપણા પિતૃઓનું શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું જોઈએ. અને આપણે જોઈએ તો કે મને જન્મ આપ્યો, નાનાનો મોટો કર્યો, મને મોટો કરવા માટે એમણે કેટલી કેટલી તકલીફો વેઠી, એવા પિતૃઓને તો કે મારે આજના શ્રાદ્ધ પક્ષના દિવસોમાં તો કે શ્રદ્ધાપૂર્વક, ખરા અંતઃકરણપૂર્વકથી, શ્રદ્ધાથી મારે મારા પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધ એટલે તર્પણ. શરીર જેને લઈ જાય છે, પણ જેના કર્મો અને વિચારો થકી તે ચિરંતન જીવંત છે, તેવા પિતૃઓ કોઈ પણ યોનિમાં હોય, પણ એ યોનિમાં તેને દુઃખ ન પડે, તેને સુખ અને શાંતિ મળે, તેને તૃપ્તતા પ્રાપ્ત થાય, તે માટે શ્રદ્ધાથી તો કે શ્રાદ્ધ કરવું જ જોઈએ. આપણે જોઈએ તો કે આપણા વિદેશમાં કોઈ આપણા ઘરનું સદસ્ય, એટલે કોઈ વ્યક્તિ વિદેશમાં વસતું હોય અને ત્યાંની બેંકમાં નાણાં જમા કરાવે, તો આપણા ભારતની બેંક આપણને એ નાણાં આપે છે, તો આપણે એનો કેમ સ્વીકાર કરીએ છીએ? અને બીજું દ્રષ્ટાંત જોઈએ તો કે આપણા જે દૂર દૂર વસતા સંબંધીઓ હોય કે આપણું કોઈ ઘરનું સદસ્ય હોય, કોઈ વ્યક્તિ હોય, તેની સાથે આપણે ફોનમાં વાત કરીએ તો એવો ને એવો અવાજ આપણને સંભળાય છે, તો એ આપણે સ્વીકારીએ છીએ કે વિદેશ વસે છે છતાંય તો કે અહીંયા મને એવો ને એવો અવાજ સંભળાય છે. ત્યાંની બેંક નાણાં મને અહીંની બેંક પરત આપે છે. આ આપણે સ્વીકારીએ છીએ, પણ આ સ્વીકારીએ અને આ ન સ્વીકારીએ કે મર્યા પછી શું પિતૃઓ એનું શ્રાદ્ધ કરીએ તો જમવા આવતા હશે ખરા? તો 100% આવે. શા માટે ન આવે? કારણ કે જો આ બે વિદેશની બેંક મને આપણા ભારતની બેંક દ્વારા નાણાં પરત આપતી હોય તો એ કોઈ પણ યોનિમાં હોય, ખરા અંતઃકરણપૂર્વક શ્રદ્ધાથી કરેલું જે શ્રાદ્ધ છે તે આપણા પિતૃઓ કોઈ પણ યોનિમાં હોય તો તેને ચોક્કસ તૃપ્ત કરે છે. આનું જલવંત ઉદાહરણ આપણે જોઈએ તો કે પિંડદાન કરવું એટલે શું? તો કે શરીરથી ગયેલા પરંતુ વિચારો અને કર્મથી જે ચિરંતન જીવંત છે તેનું શ્રાદ્ધ કરવા માટે તો કે ભીષ્મ પિતામહે પોતાના શાંતનું એટલે કે પિતાનું શ્રાદ્ધ માતા ગંગાના કિનારે કરતા હતા અને તેવામાં શાંતનું એટલે કે પોતાના પિતાના હાથ છે તે નદીમાંથી બહાર આવે છે પિંડદાન લેવા માટે. ત્યારે ભીષ્મ પિતામહે નમસ્કાર કરી અને પોતાના પિતાની માફી માંગતા કહ્યું કે શાસ્ત્રના નિયમ પ્રમાણે પિંડદાન છે તે તો કે જે દુર્વા છે એટલે કે જે આપણે ધરો છે એના ઉપર જ પિંડદાન આપવાનું હોય છે. તમારે જો જોતું હોય તો હું એના ઉપર પિંડ રાખું અને તમે તે લઈ શકો છો. આ હા હા હા, કેટલી તો કે તટસ્થતા અને એમના જીવનમાં જોવા મળે. અને કદાચ તેથી જ તો આજે પણ કહેવામાં આવે છે ને કે ભીષ્મ પ્રતિજ્ઞા, કોઈએ કંઈક એવી પ્રતિજ્ઞા કરી હોય તો એ પોતાના છેલ્લા શ્વાસ સુધી અડગ રહી અને એ પ્રતિજ્ઞા પૂર્ણ કરવા માટે તો કે એ પ્રયત્ન કરતો હોય તો તરત આપણે એને કહેતા હોય કે તો એની પ્રતિજ્ઞા એટલે ભીષ્મ પ્રતિજ્ઞા છે, એ તોડે નહીં. તો આવા ભીષ્મ પિતામહે પણ પોતાના પિતાનું શ્રાદ્ધ કર્યું છે. નરસિંહ મહેતાએ પણ તો કે પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કર્યું છે. તો શું આપણે શ્રાદ્ધ નહીં કરવાનું? આપણે પણ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરવાનું. આપણા પિતૃઓ તો કે શ્રાદ્ધપૂર્વક અંજલિ અર્પણ કરીએ તો ગમે તે યોનિમાં હોય તો ત્યાં તે સંતુષ્ટ થાય છે. તેમને તર્પણ કરીએ એટલે તેઓ તૃપ્ત થાય છે. તો શું માત્ર આ દિવસોમાં આપણા પિતૃઓનું તર્પણ કરવાનું? તો કે ના, આપણા ઉપર ત્રણ ઋણ છે. માતા પિતા એટલે મને જે જન્મ આપી, નાનાનો મોટો કર્યો, મને આ જગતમાં મોકલ્યો, મને આ સુંદર સૃષ્ટિ નિહાળવાનો મોકો આપ્યો, મનુષ્ય દેહ આપ્યો, તેવા માતા પિતાનું તર્પણ એમનું ઋણ. બીજો ઋણ તો કે પ્રથમ ઋણ દેવ, કે દેવ થકી મને માતા પિતા મળ્યા. અને ત્રીજો ઋણ એટલે કે આપણા ઋષિઓ. ઋષિઓએ માનવીય જીવન માટે પોતાનું લોહીનું એક એક ટીપું ખર્ચી નાખ્યું, હાડકાનું ખાતર કરી નાખ્યું. શા માટે? તો પેઢીઓની દર પેઢીના જીવનમાં શાંતિ, સમાધાન, મળી રહે તે માટે તો કે માનવીય જીવન કેવી રીતે જીવાય, માનવીય જીવનમાં તો કે શાંતિ કેવી રીતે આવે તે માટે તેમણે હજારો વર્ષો સુધી સેંકડો ઋષિઓએ કરેલું જે તપ છે, જે પ્રયત્ન છે, તેમને પણ તૃપ્ત કરવાના દિવસો, તેમના ઋણમાંથી મુક્ત થવાના દિવસો એટલે આ શ્રાદ્ધ પક્ષના દિવસો છે. તો ખરા અર્થમાં તો કે સમ્યક તનોતી તનુ વિસ્તારે, એટલે કે પિતાજીની જે ધ્યેય છે તે અધૂરા ધ્યેયને જે દીકરો આગળ ધપાવે તેને જ સાચા અર્થમાં સંતાન કહેવાય. તો કે ચાલો આજે આપણે આ જે કૃષ્ણ પક્ષ એટલે કે જે આપણા 15 દિવસો જે શ્રાદ્ધના દિવસો છે તે શ્રાદ્ધના દિવસોમાં ખરા અંતઃકરણપૂર્વક શ્રદ્ધાથી આપણે આપણા પિતૃઓને, દેવોને અને ઋષિઓને તૃપ્તિ થાય તેવું શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરીશું. તો બધાને આ શ્રાદ્ધની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને દેવોને, ઋષિઓને અને પિતૃઓને વંદન. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.